વલસાડમાં નેશનલ હાઈવે પર ઠેક ઠેકાણે ખાડા પડી ગયા છે. આ ખાડાઓને કારણે વાહન ચાલકો અને સ્થાનિકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં કામ ન થતા વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ મનહર પટેલે તંત્ર સામે બાયો ચડાવી છે. કપરાડા નજીક નાના પોંઢા નાસિક નેશનલ હાઈવે પર રાજકીય અગ્રણીઓ ધરણા પર બેસી ગયા. આક્રમક દેખાવકારોએ ચીમકી ઉચ્ચારી છે કે જ્યાં સુધી ખાડા રિપેરિંગની લેખિત ખાતરી નહીં થાય ત્યાં સુધી આંદોલન યથાવત રહેશે. વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ જ ખુદ રસ્તા પર ઉતરતા તંત્રમાં દોડધામ મચી છે.
આ ગાડીવાળા પણ ટોબા પોકારી ગયા અને ભવિષ્યમાં પણ આ રસ્તો બને એવું મને લાગતું નથી. પરંતુ આપણા લોકપ્રિય સાંસદ ધવલભાઈ પટેલે પારડીથી કપરાડા સુધી આ રસ્તો મંજૂર કરેલો છે, પરંતુ આ જાડી ચામડીના અધિકારીઓ આ રસ્તો રિપેર કરવામાં ઠાગા થૈયા કરે છે.
અમે આ નેશનલ ઓથોરિટીને વારંવાર ફોન કરીએ છીએ. આ કપરાડા તાલુકામાં નેશનલ હાઈવે ઉપર એટલા બધા ખાડાઓ પડી રહ્યા છે કે રોજે અપડાઉન કરવાવાળાની રોજે રોજ 2-3 એક્સિડન્ટો થાય છે અને એમાં નિર્દોષ માણસોનો જીવ પણ જાય છે. હાઈવે ઓથોરિટીને જ્યારે અમે ફોન કરીએ છીએ ત્યારે કોઈક વાર ફોન પણ અમારો નથી રિસીવ કરતા અને જ્યારે ફોન રિસીવ કરીએ છીએ ત્યારે એ લોકો મિટિંગોનું એવું બહાનું કાઢતા હોય છે.
આજ અંગે વધુ વિગત આપશે સંવાદદાતા રીતેશ પટેલ, ફોનલાઈન પર જોડાયા છે. રીતેશ, શું વિગતો?
જી બિલકુલ, વલસાડ જિલ્લામાં અત્યાર સુધી ભારે વરસાદમાં જે ખરાબ રસ્તાઓ ખરાબ થઈ ગયા છે તેના જ કારણે સ્થાનિક જે અલગ અલગ સંસ્થાઓ છે તેની સાથે વિરોધ પક્ષ દ્વારા અત્યાર સુધી વિરોધ નોંધાવવામાં આવી રહ્યો હતો, પરંતુ હવે ભાજપના જ ખુદ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ હવે રસ્તા પર ઉતર્યા છે અને ખરાબ રસ્તાને કારણે લોકોને પડતી હાલાકીના કારણે જે જનપ્રતિનિધિઓ છે તેમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે નાના પોંડાથી કપરાડા તરફ જતો જે નેશનલ હાઈવે છે, આ હાઈવે જે ખરાબ વરસાદમાં અત્યંત બિસ્માર થઈ ગયું છે, ત્યારે આજે ભાજપના ચૂંટાયેલા જનપ્રતિનિધિ અને વલસાડ જે જિલ્લા પંચાયતના જે પ્રમુખ છે મનહરભાઈ પટેલની સાથે સાથે કપરાડા તાલુકા પંચાયતના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ પણ રસ્તા પર ઉતર્યા હતા અને રસ્તા પર જે ખાડા પડ્યા છે એ ખાડાનો વિરોધ નોંધાવ્યો હતો. મહત્વનું છે કે આજે રસ્તા પર ઉતરેલા જનપ્રતિનિધિઓ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો અને તંત્ર સામે રોષ ઠાલવવામાં આવ્યો હતો અને આગામી સમયમાં જો આ રસ્તો યોગ્ય રીતે સમારકામ કરવામાં નહીં આવે તો યોગ્ય જ્વલંત આક્રોશ જે આંદોલન છે તે પણ કરવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારી હતી. હાલ તો ભાજપના જે જનપ્રતિનિધિઓ રસ્તા પર ઉતરીને જે વિરોધ કરી રહ્યા છે તેના જ કારણે વલસાડ જિલ્લાનું આંતરિક રાજકારણ પણ ગરમાયું છે. જી.
જી રીતેશ, આભાર.